કેવું સરસ મજાનું મનોરંજન, આહલાદાયક આખું નયન રમ્ય દ્રશ્યોનો નજારો આપ નિહાળી રહ્યા છો. અને આ બરડાની ગોદમાં હમણાં જ તમે જોયું હશે કે ઘે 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 કરતા સિંહોના ટોળે ટોળા સફારી પાર્કની અંદર જોવા મળે છે. અને આ સામે મોડ પરનો જૂનો ગઢનો કિલ્લો આપ જોઈ રહ્યા છો. સુંદર મજાનું રમણીય સ્થળ, આહલાદાયક, ખૂબ બધાને મજા આવે એવું સરસ મજાનું સ્થળ જોવા માટે બરડા સફારીની ચોક્કસથી મુલાકાત લ્યો, ખૂબ આનંદ આવશે. અને એમાંય પાછું હમણાં તો માવઠાનું ચારે બાજુ લીલુંછમ વાતાવરણ, ખૂબ મજા આવે એવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. આ સામે મોડ પર જૂનો ગઢનો કિલ્લો. માલદેવભાઈ નંદમાં નીકળી જાવ, હે નીકળી ગયા,
<laughs> નીકળી ગયા, નીકળી ગયા. આ નાની હરી એવા જ છે હાવ.
હા.
આમ ઓલા રબારી બોરા ને
રબારી બોલા.
ખાણા.
એ લોકો હજી હો નામે મજબૂત છે.
કિલ્લો મજબૂત જ છે ને કિલ્લો.